નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. આજ રોજ પાલનપુર ખાતે ગુજરાત ક્રાંતિકારી પાર્ટી જિલ્લાના મંત્રી ધીરજકુમાર સોનીના અધ્યક્ષસ્થાને પાલનપુરનો મોટો પ્રશ્ન એટલે કે ટ્રાફિક સમસ્યાને દૂર કરવા એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો. પાર્ટીની ટીમ સાથે પ્રજાને સમજાવવાનો પ્રયાસ કર્યો કે રોંગ સાઈડમાં આવતા લોકોને સમજાવીને રોંગ આવતા સાધનો આવવાના કારણે ટ્રાફિક જામ ના થાય તે હેતુસર આજે ટ્રાફિક પોલીસ તથા ટીઆરબી જવાનો સાથે રાખીને કામગીરી હાથ ધરી હતી. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.
હું ધીરજ સોની, બનાસકાંઠા જિલ્લા મંત્રી, ગુજરાત ક્રાંતિકારી પાર્ટી. પાલનપુરની જનતાને એક સંદેશો પહોંચાડવા માગું છું મીડિયાના માધ્યમથી કે પાલનપુરનો સૌથી મોટો પેચીદો પ્રશ્ન એટલે ટ્રાફિકનો પ્રશ્ન છે. પછી ભલે દિલ્હી ગેટ હોય, સિમલા ગેટ હોય, સંજય ચોક હોય, ગઢામણ ગેટ હોય, હનુમાન ટેકરી હોય, એરોમા સર્કલ હોય. મિત્રો, પાલનપુરની અંદર અવારનવાર આપણે કેટલાય લોકોના મૃત્યુ થતાના આંકડા આપણે જોયા છે. ક્યાં સુધી આવા લોકોની બલીઓ ચડતી રહેશે? એટલું જ નહીં, પરંતુ કેટલાય ધંધાદારી અને પેઢીઓ પર જતા લોકો હોય છે જે સમયસર પહોંચી શકતા નથી, બાળકો હોય છે કે વિદ્યાર્થીઓ છે શાળા કોલેજમાં સમયસર પહોંચી શકતા નથી. તો આ લોકોના પરમાનન્ટલી સોલ્યુશન માટે શું કરી શકાય? તો એના ભાગરૂપે આજે ગુજરાત ક્રાંતિકારી પાર્ટીની અમારી ટીમે પાલનપુરની હનુમાન ટેકરીના પોઈન્ટ ઉપર ટ્રાફિક નિવારણ માટેનો આજે એક પ્રોગ્રામ કરેલો હતો, જેની અંદર અમે પાલનપુરની તમામ જાહેર જનતાને એક નમ્ર અપીલ કરીએ છીએ કે બીજું તો કંઈ આપણે નથી કરી શકતા, પણ માત્ર જો આપણે રોંગ સાઈડમાં આવવાનું બંધ કરી દઈએ અને પાલનપુરના જે રસ્તાઓ છે એ રસ્તાઓ ઉપર આપણા વધારાના વ્હીકલ્સ પાર્ક ન કરીએ, જ્યાં ત્યાં મૂકી ના દઈએ કે જેના કે રાહદારીઓ ચાલી શકે, કે લોકો પોતાના વ્હીકલ્સ ચલાવી શકે. આ બધાના ભાગરૂપે આપણે એક જ કામ કરી શકીએ કે આપણે માત્ર ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ અને પાલનપુરને ટ્રાફિક મુક્ત પાલનપુર કરીએ. પ્લાસ્ટિક મુક્ત કર્યું, બધું આપણે કર્યું, પણ પાલનપુરને એક જ પેચીદો પ્રશ્ન છે ટ્રાફિકનો. આ ટ્રાફિકનો પરમાનન્ટલી પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આપણે બધા જાગવું પડશે. આપણે પોતે જ જો ઘણા બધા લોકોએ ચળવળ ચલાવી છે, આવેદનપત્ર આપ્યા છે, પરંતુ હજુ સુધીનું પરમાનન્ટલી સોલ્યુશન કોઈ આવ્યું નથી. પરંતુ પરમાનન્ટલી સોલ્યુશન માટે આપણે બધાએ જ મેદાનમાં ઉતરવું પડશે, ટ્રાફિકના અવેરનેસના પ્રોગ્રામ કરવા પડશે, તો જ પાલનપુરના પ્રોબ્લેમમાંથી આપણે બહાર નીકળીશું. હનુમાન ટેકરીનો પ્રોબ્લેમ અમે જોતા અમને એવું લાગ્યું છે કે આના પરમાનન્ટલી સોલ્યુશન માટે જો અહીંયા એક નાળાની વ્યવસ્થા થાય તો આનો પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે છે. તો બધા આપણે જાગીએ અને પાલનપુરની અંદર જ્યાં જ્યાં શોપિંગ સેન્ટર બધા ચાલે છે ત્યાં આગળ વધારાના જે વ્હીકલ્સ બહાર મુકાય છે એ વ્હીકલ્સની અટકાયત કરવામાં આવે અને વ્હીકલ્સ પાર્કિંગની જે જગ્યાઓ ત્યાં મૂકીએ તો સિટીની ટ્રાફિક પણ આપણે કંટ્રોલ કરી શકીએ. જેમ આજે અમે ગુજરાત ક્રાંતિકારી પાર્ટીના મિત્રો ભેગા થઈ અને ટ્રાફિક અવેરનેસ માટે કર્યું છે, એમ તમામ લોકો જાગે, પાલનપુરની જનતા જાગે, તમામ લોકો ભેગા થાય તો હું 10-10% પણ જો ટ્રાફિકના પ્રોબ્લેમ સોલ્વ થાય તો બધા લોકો ભેગા થઈ તો 100% આપણે પાલનપુરની ટ્રાફિકનું સોલ્યુશન લાવી શકીશું. એક કદમ ક્રાંતિ કી ઓર. જય માતાજી, જય હિન્દ, જય ભારત.